છો ગૃહિણીઓ, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું એકદમ અલગ પ્રકારની ચીઝ ગાર્લિક બ્રેડ, જે મેં ખૂબ અલગ રીતે બનાવેલી છે. તો ચલો આપણે ચીઝ ગાર્લિક બ્રેડ બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં દસ લસણની દસ કળી લીધેલી છે. લસણને આપણે વ્યવસ્થિત દસ્તાની મદદથી ખાંડી નાખશું. તમે જોઈ શકો છો, એકદમ ઝીણું ઝીણું આપણે ખાંડવાનું છે, જેથી કરી લસણની કળી છે આપણા મોઢામાં ન આવે. હવે એક બાઉલમાં એક ચમચી જેટલું લસણ અને અહીંયા મેં અમૂલનું બટર લીધેલું છે. તમે ઘરનું પણ બટર ઉમેરી શકો છો. બટરનું પ્રમાણ છે આપણે વધારે રાખવાનું છે, લસણ કરતાં ડબલ રાખવાનું છે. અને બંને જ વસ્તુને આપણે વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે મિક્સ કરવાનું છે. હવે એમાં આપણે કોથમરી ઉમેરીશું. કોથમરીને પણ મિક્સ કરી દેવાની છે. ચીલી ફ્લેક્સ ઉમેરીશું. હવે બ્રેડને ઉપર મસ્ત રીતે પાથરી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે એને લગાવી દેવાની છે. બે બ્રેડમાં આપણે લગાવશું. બીજી પણ બ્રેડમાં આપણે જેવી રીતે પેલી બ્રેડમાં લગાવેલું હતું તેવી રીતે જ લગાવશું. બંને બ્રેડમાં આપણે સરસ રીતે લગાવી દીધેલું છે મેં. હવે અહીંયા હું મોઝરેલા ચીઝ છે તે ઉમેરીશ. તમે જે ચીઝ ક્યુબ આવે છે તે પણ ઉમેરી શકો છો, પણ આ ચીઝ ગાર્લિક બ્રેડમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે. હવે બંને બ્રેડને હું બંધ કરી દઈશ. ઉપર પણ આપણે ગાર્લિક અને બટરનું જે બનાવેલું હતું તે લગાવી લઈશું. હવે એક એલ્યુમિનિયમ ફોઇલ લેશું. એમાં આપણે બ્રેડને વ્યવસ્થિત બંધ કરી રાખી દઈશું.
હવે મેં પહેલેથી જ પ્રી હીટ કરીને રાખેલી હતી, એમાં બ્રેડને આવી રીતે મૂકી દઈશું. મેક્સિમમ દસથી પંદર મિનિટ આપણે ગરમ કરવાનું છે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર. તો હવે આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે જોઈશ જોશું કે આપણી બ્રેડ કેવી બની છે. તમે તવા ઉપર પણ બનાવી શકો છો, પણ આવી રીતે બનાવશો તો પણ ખૂબ જ સરસ થશે. જોઈ શકો છો, આપણી બ્રેડ તૈયાર છે. તો આ રીતે ગાર્લિક બ્રેડ બનાવવાની ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે બ્રેડ કેવી બની છે. આ પાછળનો ભાગ છે. તો જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો તૈયાર છે આપણી cheese garlic bread. Thank you for watching અને કમેન્ટ કરી અને જરૂર જણાવજો. બાય.